રેશન કાર્ડમાં ઇ-કેવાયસી માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જન્મ મરણના દાખલા માટે લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. એવામાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનું કહેવું છે કે ટેકનિકલ ટીમ સાથે ચર્ચા કરી આવતા સપ્તાહ સુધી સમસ્યા દૂર કરવામાં આવશે. સરકારી અનાજનો જથ્થો સગે વગે ન થાય એ માટે ઇ-કેવાયસી કરાવવું જરૂરી છે.
ખાસ કરીને થોડા સર્વરના ઇસ્યુ બાબતે ગઈકાલે અમારા વિભાગના અધિકારીઓ સાથે અને અમારા ત્યાંના જે ખાસ કરીને આખા ગુજરાતની અંદર IT cell વિભાગમાંથી જે સંભાળે એની સાથે પણ મિટિંગ થઈ. એના માટે કાયમી ઉકેલ આવે એ માટેની કાલે અમે ચર્ચા કરી છે. લગભગ એકાદ બે દિવસ પછી આ બધું જે આખું સોફ્ટવેર નવું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેથી કરીને અત્યારના જે સોફ્ટવેરને કારણે જે ઈ કેવાયસીના પ્રશ્નો છે એ હું સમજુ છું ત્યાં સુધી આવતા વીકથી લગભગ નહીં રહે ગુજરાતમાં. ઈ કેવાયસી ખાસ તો એટલા માટે અમારો આગ્રહ છે અને રાજ્ય સરકારનો પણ આગ્રહ છે કે જેને કારણે જે ક્યાંક ક્યાંક અમારા વિભાગની જ જો વાત કરું તો ક્યાંક થોડું ઘણું નાનું મોટું જે ગરીબ લોકોને જે વસ્તુ સમયસર મળવી જોઈએ અથવા તો એમાં ક્યાંક થોડી નાની મોટી ક્ષતિઓ, ભૂલ, એને કારણે વિભાગમાં રાજ્ય સરકારનો બધી ઘણી બધી ક્યાંક અબજસ મળે છે, એ ન મળે એટલા માટે અમારો વધારે આગ્રહ એવો છે, ઝડપથી જેટલું વહેલી તકે ઈ કેવાયસી થાય એનો અમારો એક આગ્રહ એના માટે પણ છે.